નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય અને જે ગવર્મેન્ટ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે, સરકારી શાળાની અંદર જે ભણે છે, માધ્યમિક શાળાની અંદર, એ વિદ્યાર્થીઓને શાળામાંથી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે. તો આ જે સ્વ અધ્યયન પોથી છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આપણી આ ચેનલ ઉપર જોવાના છે. તો હું નિકુંજ બાથાણી ફરી એકવાર આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું અને શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. તો કે સ્વ અધ્યયન પોથી નવી આવેલી છે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની, તેનો જે ભાગ એક છે ધોરણ દસ અને સામાજિક વિજ્ઞાન વિષય ચેપ્ટર નંબર એક ભારતનો વારસો. આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન સમજવાનું છે. એવું નથી કે ખાલી આપણે એનું સોલ્યુશન કરવાનું છે, સાથે સાથે સમજતું પણ જવાનું છે. તો જોઈએ પેલું છે, પેલો પ્રશ્ન છે વિભાગ એ કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો અને એમાં છે આપણું યોગ્ય જોડકા જોડો, એટલે કે સેક્શન એના અહીંયા આપણને પ્રશ્ન આપવામાં આવેલા છે. તો અહીંયા આપણને કેટલાક સ્થળોના નામ આપેલા છે, ફરવાલાયક સ્થળો ગુજરાતના, અને તે કયા સ્થળે આવેલું છે, કયા જિલ્લામાં આવેલું છે, કયા તાલુકામાં આવેલું છે એ આપણે દર્શાવવાનું છે. તો એમાં આપણું પેલું છે કાંકરિયા કાર્નિવલ ક્યાં ભરાય છે? તો કે કાંકરિયા કાર્નિવલ છે, કાંકરિયું તળાવ ક્યાં આવે? તો કે અમદાવાદની અંદર આવેલું છે. તો જવાબ આપણો આવશે અમદાવાદ. તો જોઈ લઈએ, અમદાવાદ આવી ગયું. પછી તાનારીરી મહોત્સવ એ ભરાય છે આપણું વડનગરની અંદર. બંને બહેનો હતી વડનગરમાં, એનું જે સમાધિ આવેલી છે, આથી તાનારીરી મહોત્સવ છે એ વડનગરમાં ભરાય છે. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ક્યાં ભરાય છે? તો કે જે આપણું મોઢેરાનું સૂર્ય મંદિર છે, બરાબર છે, ત્યાં ભરાય છે. તો મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. તો જવાબ આપણો આવશે મોઢેરા. પછી રણોત્સવ, રણ, ગુજરાતમાં રણ ક્યાં આવે? કચ્છનું રણ છે, બીજું કોઈ રણ તો છે નહીં. તો બહુ સિમ્પલ જવાબ છે. અમુક વસ્તુ તો લોજિક લગાવીને પણ આપણને આવડી જવી જોઈએ. તો જવાબ આપણો આવશે કચ્છ જિલ્લો. ત્યારબાદ બીજું આપણું છે, બીજું જોડકું જોઈએ કે વૌઠાનો મેળો. કોનો મેળો? વૌઠાનો મેળો ક્યાં ભરાય? તો કે ભાઈ વૌઠાનો મેળો છે એ ધોળકામાં ભરાય છે. પછી કાળિયા ઠાકોરજીનો મેળો, કાળિયા ઠાકોરજી, કાળિયો, કાળિયા એટલે કે આ અહીંયા જે શ્રી કૃષ્ણ ભગવાનની વાત કરવામાં આવી છે, અને કાળિયા ઠાકોરજીનો મેળો છે એ શામળાજીની અંદર ભરાય છે, તો શામળાજી. પછી ભવનાથનો મેળો ખબર જ છે, જુનાગઢની અંદર ભવનાથની તળેટી આવેલી છે, ત્યાં ભવનાથ મંદિર આવેલું છે, તો ત્યાં ભરાશે. જવાબ આવશે જુનાગઢ. તરણેતરનો મેળો ક્યાં ભરાય? તો કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભરાય. અને ભાદરવી પૂનમનો મેળો, ભાદરવી પૂનમનો જે મેળો છે તે અંબાજીની અંદર ભરાય છે, તો જવાબ આપણો આવશે અંબાજી. પછી આગળ જોઈએ વડનગર. ભાઈ વડનગરમાં શું આવેલું છે? રણછોડરાયજીનું મંદિર, મુનસર તળાવ, પારસી અગિયાર અગિયારી, કીર્તિ તોરણ, સૂર્ય મંદિર કે જુનાગઢ? તો વડનગરની અંદર આવેલું છે ભાઈ આપણું કીર્તિ તોરણ. પછી નવસારીની અંદર શું આવેલું છે ફરવાલાયક સ્થળ ગુજરાતનું? તો કે જવાબ આવશે પારસી અગિયારી આવેલી છે. ત્યારબાદ ડાકોરની અંદર, ડાકોરની અંદર રણછોડરાયજીનું મંદિર આવેલું છે. વિરમગામની અંદર આવેલું છે મુનસર તળાવ અને અશોકનો શિલાલેખ છે તે આપણો આવેલો છે જુનાગઢમાં. આગળ જોઈએ યોગ્ય જોડકા જોડો. પાછું આગળનું ચોથું જોડકું. ભાઈ જુનાગઢમાં આમાં શું આવેલું છે? તો કે મહાબત ખાનનો મકબરો છે એ જુનાગઢમાં આવેલો છે. પછી અમદાવાદમાં શું આવેલું છે? તો કે ભાઈ અમદાવાદમાં શું આવ્યું હશે ભાઈ? રુદ્ર મહાલય તો નથી, રાજમહેલ નથી, સહસ્ત્રલિંગ તળાવ નથી, ઝૂલતા મિનારા હોવા જોઈએ, કેમ કે ઘણા બધા મુસ્લિમ શાસકોએ ઘણા બધા સ્થાપત્ય બનાવેલા છે, તો અમદાવાદની અંદર આવશે ઝૂલતા મિનારા. પછી ત્રીજું છે સિદ્ધપુર. સિદ્ધપુરની અંદર આવે છે આપણો રુદ્ર મહાલય. અને વડોદરાની અંદર શું આવે છે? તો ભાઈ રાજમહેલ, વડોદરાનો રાજમહેલ ત્યાંના જે રાજાઓ બનાવેલો હતો તે. અને પાટણની અંદર આવશે સહસ્ત્રલિંગ તળાવ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ યોજના કે અહીંયા તમે જે રીતે અભ્યાસ કરી રહ્યા છો આવી જ રીતે અને આનાથી પણ સારી રીતે એકદમ ડિટેલ્સની અંદર દરેક ચેપ્ટરની લાઈવ લેક્ચરની અંદર સમજૂતી જો તમારે મેળવવી હોય તો આપણા Ocean Coaching Classes એટલે કે ઓસીસી દ્વારા તૈયાર કરવામાં આવેલી જે બ્રહ્માસ્ત્ર બેચ છે એ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમારે જોઈન્ટ થઈ જવાનું છે. ક્યાં જોઈન્ટ થઈ જવાનું છે? બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન્ટ થઈ જવાનું છે. અને ચાર વિષયના આપણા મુખ્ય કોર્સ છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન. હવે આ ચારેય વિષય છે બહુ સસ્તા ભાવની અંદર છે અને તમામ વિદ્યાર્થીઓને પરવડે પોસાય એવા આપણે ફી ધોરણ રાખેલા છે. માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયાની અંદર આપણે આ કોર્સ છે એ સેલ કરવાના છે. ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું, ચાર અને એકસો નવ્વાણું, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ કોર્સની અંદર જોઈન થઈ જાજો. વધારે માહિતી જો તમારે મેળવવી હોય તો આપણો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, જ્યાં તમને વધારે જાણકારી મળશે. અને હું પણ તમને આપી દઉં થોડી જાણકારી. દરરોજ ભાઈ લાઈવ લેક્ચર આવશે. લાઈવ લેક્ચરની સાથે સાથે શું આવશે? તો કે તમને વોટ્સઅપ સપોર્ટ મળશે. વોટ્સઅપની અંદર જે કંઈ પણ પ્રશ્ન પૂછવા હોય પૂછી શકો, એના તમને ત્યાંથી જવાબ મળી જશે. લાઈવ ડાઉટ સોલ્યુશન કરાવવામાં આવશે. આ સિવાય છે બીજા તો ઘણા બધા જે પેપર છે, તમારી એક્ઝામ આવશે ત્યારે તમને એક્ઝામની પ્રિપેરેશન કરાવવામાં આવશે. આ ઉપરાંત લાઈવ લેક્ચર યુટ્યુબની અંદર આવશે, એમસીક્યુના જે છે એ એમસીક્યુ તમને સોલ્વ કરાવવામાં આવશે, બરાબર છે. આ બધા ઘણા બધા છે આપણી પાસે ફીચર્સ છે જે તમે આ કોલ નંબર ઉપર જાણ કરી અને ફોન કરી અને જાણકારી મેળવી શકો છો. તો ચોક્કસથી આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન થઈ જાજો અને તમારા અભ્યાસને સારામાં સારી રીતે પાસ કરી દેજો. હવે જોઈએ પ્રશ્ન નંબર બે, ખરા છે કે ખોટા તે જણાવો. ભારતની સંસ્કૃતિમાંથી આપણને સત, ચિત્ત અને આનંદનો અનુભવ થાય છે. તો કે આ વિધાન એકદમ સાચું છે, હા થાય છે. પછી બીજું, હું મારા દેશને ચાહું છું અને તેના વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. હું મારા દેશને ચાહું છું અને મને તેના વૈવિધ્યપૂર્ણ વારસાનો ગર્વ છે. તો જવાબ આવશે સાચું, કેમ કે હા આપણે ભારતીય છીએ તો આપણને ગર્વ તો હોવો જ જોઈએ. હઠીસિંહના દેહરા જસદણમાં આવેલા છે. જો એક વાત કહી દો, આજે હઠીસિંહના દેહરા છે તે જસદણમાં તો આવેલા નથી. આ વિધાન તો ખોટું છે, પણ ક્યાં આવેલા છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટની અંદર જણાવવાનું છે કે હઠીસિંહના દેહરા ક્યાં આવેલા. પછી આગળ જોઈએ, જૈન તીર્થ પાલીતાણા ભાવનગર જિલ્લામાં આવેલ નથી. જો આની ઉપર ભાર મૂકજો, નથી ઉપર ભાર મૂકજો કે આવેલું નથી, તો વિધાન ખોટું છે, કારણ કે જૈન તીર્થ પાલીતાણા છે ભાવનગર જિલ્લામાં જ આવેલું છે. ડાંગ દરબારનો મેળો આહવા ડાંગમાં ભરાય છે. ડાંગ દરબારનો મેળો, હા, આહવા જે ડાંગ જિલ્લાનો એક તાલુકા મથક છે ત્યાં ભરાય છે. તો જવાબ આવશે આપણો સાચું. આગળ જોઈએ પ્રશ્ન નંબર ક, નીચેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. હવે અહીંયા આપણને એક પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન નંબર એક, કે એક પ્રજા કે જે કેવી છે? તો કે પ્રકૃતિ પ્રેમી છે. વૃક્ષો, નદી, સૂર્ય, વરસાદ વગેરેની પૂજા કરતા, તેમનામાંથી ધાર્મિક વિધિઓ ઉદ્ભવી, પછી યજ્ઞ યજ્ઞાદિની ક્રિયાઓ શરૂ થઈ. તે કઈ પ્રજા હતી? તો કે આવી પ્રજા કોઈ હતી પ્રકૃતિ પ્રેમી પ્રજા, એટલે આપણને તરત ખ્યાલ આવી જવો જોઈએ કે એ પ્રજા છે બીજી કોઈ પણ પ્રજા ન હોઈ શકે, એ પ્રજા આર્ય પ્રજા જ હોવી જોઈએ. કઈ પ્રજા હોવી જોઈએ? આર્ય પ્રજા જ હોવી જોઈએ. તો જવાબ આવશે આપણો આર્ય પ્રજા. પછી જોઈએ આગળ, ભરપૂર પાણીવાળી નદીઓ, ઝરણા, તરાઈના જંગલો, પવિત્ર યાત્રાધામ કેદારનાથ, બદ્રીનાથ જેવા ભૂમિ દ્રશ્ય કોની દેન છે? જો ભરપૂર પાણીવાળી નદી કીધું, કેવી નદી કીધું છે? ભરપૂર પાણીવાળી નદી કીધું છે. ભરપૂર પાણી ક્યારે હોય નદીની અંદર? તો કે ચોમાસાની ઋતુની અંદર જ્યારે ત્યારે ચોમાસાની ઋતુમાં આમાં વરસાદના કારણે પાણી આવે અને ઉનાળાની ઋતુમાં બરફ પીગળવાના કારણે આવે, તો નદીની અંદર પાણી આવતું હોય. તો આવી નદીઓ ક્યાં આવેલી છે? તો કે આવા ભૂમિ દ્રશ્યો છે આપણને હિમાલયમાં જ જોવા મળે, બીજે તો ક્યાંય જોવા મળતા નથી. તો જવાબ આપણો આવશે ઓપ્શન સી, હિમાલય. પ્રાચીન કાળમાં હિન્દુઓ ખાલી જગ્યા કહેવાતા. આપણે જે હિન્દુઓ છીએ એ ખાલી જગ્યા કહેવાતા, તો ભાઈ આર્ય કહેવાતા. જો સપ્ત સિંધુ નો કહેતા, કારણ તો કે સપ્ત સિંધુ પ્રદેશ હતા ત્યાં આર્ય આવીને વસ્યા હતા, બરાબર છે. આર્યવ્રત ન કહેવામાં આવતું, કારણ કે આર્ય લોકો જે જગ્યાએ રહેતા એ સ્થળનું નામ આર્યવ્રત હતું. આપણો ભારત દેશનું નામ આર્યવ્રત હતું, અનાર્ય તો હતા જ નહીં. આપણે લોક હિન્દુઓ છે આર્ય કહેવામાં આવતા. તો જવાબ આવશે આપણો આર્ય. ઓકે, જોઈ લેજો, ચેક કરી લેજો. આગળ જોઈએ, આર્યોની મુખ્ય જે વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશને ખાલી જગ્યાનું નામ અપાયું હતું. હમણાં મેં કીધું ને એવી રીતે આર્યોની જે મુખ્ય વસ્તી છે જે પ્રદેશમાં હતી એ પ્રદેશને આર્યવ્રત કહેવામાં આવતું. તો જવાબ આવશે આપણો ઓપ્શન, સોરી, જે પ્રદેશમાં હતી એ પ્રદેશને ખાલી જગ્યા નામ અપાયું હતું, તો તે પ્રદેશનું એ આવીને વસ્યા હતા સપ્ત સિંધુમાં, પણ એ પ્રદેશનું નામ હતું આર્યવ્રત. તો અહીંયા જવાબ આપણો આવશે ઓપ્શન સી. શું આવશે? ઓપ્શન સી અથવા તો ઓપ્શન ડી પણ હોઈ શકે, બરાબર છે. જે પ્રદેશમાં આવીને વસ્યા હતા એ સપ્ત સિંધુનો પ્રદેશ. પછી જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ ક્યાં આવેલી છે? તો જવાબ આવશે આપણો જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ છે એ દ્વારકાની અંદર આવેલી છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી. ત્યારબાદ આગળ જોઈએ કે ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ખાલી જગ્યામાં ક્રમ ધરાવે છે. ખાલી જગ્યા વાળો પ્રશ્ન છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો છે વિશ્વની અંદર? વિસ્તાર, ક્ષેત્રફળ અને ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં સાતમા ક્રમે છે. ભારતથી મોટા છ દેશો છે, બરાબર છે. કેટલા દેશો છે? છ દેશો છે. એની અંદર સૌથી મોટો દેશ આવે વિસ્તારની દ્રષ્ટિએ રશિયા, પછી અમેરિકા, પછી કેનેડા, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ અને ચીન. આ છ દેશો ભારતથી મોટા છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ સાતમા નંબરે આપણો ભારત દેશ આવે છે. તો જવાબ આવશે સાત. ભારત જનસંખ્યાની દ્રષ્ટિએ ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. જનસંખ્યા એટલે કે વસ્તીની દ્રષ્ટિએ, તો જનસંખ્યા અથવા તો વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સ્થાન બીજું છે, આવું આપણા પાઠ્યપુસ્તકની અંદર લખેલું છે. તો આપણે પણ જવાબમાં બીજું જ લખીશું. શું લખીશું? બીજું. પણ હાલમાં જોવા જઈએ તો હાલમાં ભારત છે જનસંખ્યાની દ્રષ્ટિએ પ્રથમ ક્રમે છે, પણ આપણે પ્રથમ પરીક્ષાની અંદર લખીને આવવાનું નથી. આપણા પાઠ્યપુસ્તકની અંદર જે વસ્તુ છે એ જ આપણે પરીક્ષામાં લખવાની છે.
તો જવાબ આવશે બીજું. આપણે નદીને ખાલી જગ્યાનું બહુમાન આપ્યું છે. તો કે નદીને માતાનું બહુમાન આપ્યું છે, લોક માતાનું બહુમાન આપ્યું છે. આપણે એવું કહીએ છીએ ગંગા મૈયા, ગંગા માતા, યમુનામાં, બરાબર છે, તાપી મૈયા, નર્મદા મૈયા, એટલે કે માતાનું સ્વરૂપ આપણે આપીને નદીઓની આપણે પૂજા કરીએ છીએ. તો જવાબ આવશે લોકમાતા. પછી વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે અને ગુજરાતમાં ક્યાં જોવા મળે? તો કે ગીરના જંગલોમાં જોવા મળે છે. શિલ્પ સ્થાપત્યની કલા આશરે કેટલા વર્ષો જૂની? તો કે પાંચ હજાર વર્ષ જૂની. પાંચ હજાર વર્ષ કેમ? તો કે આપણે વાત કરીએ મોહેન્જો-દડો હડપ્પીય સભ્યતાની, એ સમયે આપણને શિલ્પો પ્રતિમાઓ મળી આવેલી છે, એના આધારે આપણે કહી શકીએ કે લગભગ પાંચ હજાર વર્ષ જૂની છે. તો જવાબ આવશે આપણો પાંચ હજાર. પછી આગળનો પ્રશ્ન છે, એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ કે મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ ઉપર કયા બે પ્રાણીઓના શિલ્પ આવેલા છે? તો જવાબ આવશે મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ ઉપર આપણને સિંહ, વૃષભ પ્રાણીઓના શિલ્પ કોતરવામાં આવેલા છે. પછી ભારત કયા નામોથી ઓળખાય છે? તો કે ભારત કયા? ભારત તો કે ભારતને જંબુદ્વીપ, આર્યવ્રત, ભારતવર્ષ, ભરતખંડ. પછી આપણે એવું પણ લખી શકીએ કે ભાઈ ઇન્ડિયા છે, પછી હિન્દુસ્તાન છે, બરાબર છે. આપણી રીતે આપણી મૌખિકતાથી લખી શકીએ. આવા નામોથી ઓળખવામાં આવે છે. પ્રકૃતિ પર આધારિત કઈ કઈ ચિકિત્સા પદ્ધતિઓ છે? તો કે પ્રકૃતિ પર આધારિત ચિકિત્સા પદ્ધતિ એટલે કે પ્રકૃતિના તત્વોનો ઉપયોગ કરીને રોગોને મટાડવામાં આવે એ પદ્ધતિ છે નિસર્ગોપચાર, આયુર્વેદ અને યુનાની પદ્ધતિ, બરાબર છે. આયુર્વેદિક પદ્ધતિ છે તે આપણી ઇન્ડિયન છે, યુનાની પદ્ધતિ છે જાપાનીઝ પદ્ધતિ છે, બરાબર છે. આગળ જોઈએ, હિમાલયમાં કયા કયા યાત્રાધામો આવેલા છે? તો કે કેદારનાથ, બદ્રીનાથ અને અમરનાથ જેવા યાત્રાધામો છે હિમાલયમાં આવેલા છે. પછી પાંચમું, દેવી દેવતાઓના વાહન તરીકે કયા કયા વન્યજીવો? તો કે દેવી દેવતાઓના વાહન તરીકે વાઘ, મોર, મગર અને ગરુડ જેવા પ્રાણીઓ છે તેનું સ્થાન અપાયું છે. પછી આપણી રાષ્ટ્રીય મુદ્રામાં કયા કયા પ્રાણીઓની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય છે અંકાયું છે? તો કે આપણી રાષ્ટ્રીય મુદ્રામાં સિંહ, બળદ, ઘોડો અને હાથી જેવા પ્રાણીઓનું આકૃતિ મૂકીને તેનું મૂલ્ય આંકવામાં આવેલું છે. સાતમું, પ્રાચીન સમયમાં ભારતમાં કઈ વિદેશી જાતિઓ આવી હતી? તો કે પ્રાચીન સમયમાં ભારતમાં નેગ્રીટો, ઓસ્ટ્રેલિયોઇડ, મોંગેલોઇડ, અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ આવી બધી વિદેશી જાતિઓ છે ભારતમાં આવી હતી. પ્રાચીન ભારતમાં વસતી પ્રજાના નામ? તો કે આર્યો અને દ્રવિડો પ્રાચીન ભારતમાં આપણી વસતી પ્રજા હતી. ભરતકુળ કે ભરતખંડના રાજાના નામ પરથી, ભરતકુળ કે ભરત રાજાના નામ પરથી આપણા દેશને કયા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે બે નામથી ઓળખવામાં આવે છે, એક તો ભારતવર્ષ અને ભરતખંડ. આ બે નામથી આપણા દેશને ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ખાસ વાત એ છે કે હાલમાં તમે જે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છો, એવી જ રીતે તમે તમારા નાના ભાઈ બહેન જે હશે, કોણ હશે? તમારાથી નાના ભાઈ બહેનો હશે, તમારાથી મોટા ભાઈ બહેનો હશે, એ જો ધોરણ ત્રણ થી બારની અંદર અભ્યાસ કરે છે તો એને સ્વ અધ્યયન પોથી આવતી હશે, બરાબર છે.
પછી ચેપ્ટર હોય તેના સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન એને જોઈતા હશે. ગાલા સ્વાધ્યાય પોથી પ્રાઇવેટ શાળાઓની અંદર આવે છે. તમારી શાળાની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવે છે, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીઓ આવે છે, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન્સ છે, યુનિટ ટેસ્ટ અને ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો છે તમને મળશે, અસાઇનમેન્ટ મળી જશે અને એના આઈએમપી પ્રશ્ન મળી જશે. અને આ બધી જ વસ્તુ તમને ક્યાંથી મળશે? તો કે આપણી એકમાત્ર ચેનલ છે Ocean Coaching Classes. આ Ocean Coaching Classes Y T YouTube ચેનલની અંદર તમને આ બધી વસ્તુ મળી જશે. આ ઉપરાંત આપણી આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. આ Ocean Coaching Classes એપ્લિકેશન ઉપર પણ તમને એની પીડીએફ મળી જવાની છે. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો આપણો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ કોન્ટેક્ટ નંબર પર એકવાર ચોક્કસથી કોન્ટેક્ટ કરી લો. આગળ જોઈએ વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નના આધારે પંદર થી પાંત્રીસ શબ્દમાં જવાબ લખવાના છે. તેમાં પેલું છે સંકલ્પના સમજાવો. એમાં પેલું છે આપણું સંસ્કૃતિ. તો સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. સંસ્કૃતિ એટલે શું? તો કે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ, રીતિ ઇત્યાદિ વગેરે ભિન્ન ભિન્ન સમાજમાંથી સંસ્કૃતિ બને છે. સંસ્કૃતિ એટલે શું? તો કે સંસ્કૃતિ એટલે કે માનવ મનનું ખેડાણ. તેમાં માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો, એવું પણ આપણે કહી શકીએ. પછી બીજું છે વારસો. બીજી ટૂંકનોંધ શું છે? બીજી સંકલ્પના શું છે? તો કે વારસો. તો કે સંસ્કૃતિની અનેકવિધ બાબતો એક પેઢી પોતાની અનુગામી પેઢીને આપે અને એ પેઢી શીખેલી મેળવેલી બાબતો તે ઉમેરે અને વળી એ પેઢી પોતાની અનુગામી પેઢીને વધુ ભેળવીને આપે અને બધું શીખવે. આમ પેઢી દર પેઢી આપણે જે કંઈ પણ વારસામાં મળે છે એને આપણે વારસો કહીએ છીએ. આગળ જોઈએ પ્રાકૃતિક વારસો. તો કે પ્રાકૃતિક વારસો એટલે શું? પ્રાકૃતિક વારસો એટલે કે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ એ પ્રાકૃતિક વારસો છે. પ્રાકૃતિક વારસો છે કુદરતની ભેટ છે. ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદી, રણ, સાગર, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશ, ઋતુઓ, તરુઓ, વેલાઓ, વેલીઓ, પર્ણ, પુષ્પ, જીવ જંતુ, આ બધાનો સમાવેશ ભારતના પ્રાકૃતિક વારસામાં થાય છે. સાંસ્કૃતિક વારસો એટલે કે માનવ સર્જિત વારસો. સાંસ્કૃતિક વારસો એટલે કેવો વારસો? તો કે માનવ માનવીએ પોતાના કુને, બુદ્ધિ ચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પણ સર્જ્યું છે એને સાંસ્કૃતિક વારસો કહેવાય છે. પ્રશ્ન નંબર બે, જવાબ આપો. સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી કયા પુરાતન અવશેષો મળ્યા છે? તો કે ભાઈ આપણને નર્તકીની પ્રતિમા મળી આવી છે, દેવી દેવતાઓના, પશુઓના અને માનવ આકૃતિના શિલ્પો અને બાળકોને રમવાના કેટલાક રમકડાઓ, દાઢીવાળા પુરુષનું શિલ્પ, જેવા અવશેષો આપણને મળી આવ્યા છે. બીજું, સાંસ્કૃતિક બાબતની કઈ કઈ બાબતો ભારતમાં શોધ થયેલી છે? તો કે ભાષા, લિપિ, અંક, શૂન્ય, ગણિત, પંચાંગ, ખગોળ, ધાતુ, ધર્મ, સાહિત્ય, યુદ્ધશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ન્યાયતંત્ર, વિધિ વિધાન અને પર્યાવરણ સુરક્ષા વગેરેની શોધ આપણા ભારત દેશની અંદર થઈ છે. ત્રીજું, ગુજરાતના મહત્વના ધાર્મિક સ્થળોમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે કયા કયા? તો કે દ્વારકામાં આવેલું દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ. પછી બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મંદિર. ઉત્તર ગુજરાતમાં અંબાજી મંદિર બનાસકાંઠા જિલ્લાની અંદર, બહુચરાજી મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. મહાકાલી માતાજીનું મંદિર પાવાગઢ પંચમહાલમાં આવેલું છે. મીર દાતારનો જે મંદિર છે તે ઉનાવા મહેસાણા જિલ્લાની અંદર આવે. જૈન તીર્થ પાલીતાણા ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે. રણછોડ રાયજીનું મંદિર ડાકોર એટલે કે ખેડા જિલ્લામાં આવેલું છે. શામળાજી અરવલ્લી જિલ્લાની અંદર આવે. આ બધા વગેરેનો સમાવેશ થાય છે. ભારતના બંધારણમાં વારસાના જતન અને સંરક્ષણ માટે શું લખવામાં આવ્યું છે? તો કે આપણી સમન્વય પામેલી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેની જાળવણી કરવી. જો આ અલગ અલગ મુદ્દા છે, જ્યાંથી આ પૂર્ણ વિરામ આવે ત્યાંથી આવી રીતે મુદ્દા છે, પણ તમારી સ્વાધ્યાયન પોથીમાં ઓછા ઓછી જગ્યા આપેલી છે, આથી મેં આ ફકરા સ્વરૂપે લખ્યું છે. તમે પણ આવી રીતે લખી શકો, પણ જ્યારે બોર્ડની એક્ઝામ આપવા જાઓ ત્યારે જવાબ આવી રીતે લખવાનો થતો નથી ભાઈ, યાદ યાદ રાખજો બાળકો. અહીંયાથી જે નવો પૂર્ણ વિરામ થાય ત્યાંથી નવો પોઈન્ટ પાડીને, નવો પોઈન્ટ પાડીને, નવો પોઈન્ટ પાડીને આવી રીતે જવાબ લખવાના હોય હંમેશા. દસમા ધોરણની અંદર આવી ગયા એટલે ખબર હોવી જોઈએ. દેશના જંગલો, તળાવો, નદીઓ, સરોવરો તેમજ વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવું એ પણ આપણી ફરજો છે. બધા જીવો પ્રત્યે દયા રાખવી, દેશની જાહેર મિલકતોનું રક્ષણ કરવું, હિંસાનો ત્યાગ કરવો, આપણા સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમા પ્રાચીન સ્મારકો, ઐતિહાસિક અને ધાર્મિક મૂલ્યો અને મહત્વ ધરાવતા સ્થળોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડવું અને તેમનું જતન કરવું એ આપણા સૌની ફરજ છે. ભારતના પ્રાકૃતિક નિર્મિત રમ્ય ભૂમિ દ્રશ્યોની શુદ્ધતા, પવિત્રતા અને સુંદરતાની જાળવણી કરવી એ પણ આપણી ફરજ છે. ગુજરાતના સુપ્રસિદ્ધ મેળાઓની યાદી બનાવો. કોઈ પણ આઠ લખવાના છે, તો જોઈએ કયા કયા છે. તો કે મોઢેરાનો મેળો છે, મોઢેરા મહેસાણા જિલ્લાની અંદર ભરાય. પછી ભાદરવી પૂનમનો મેળો છે, અંબાજી બનાસકાંઠામાં ભરાય. ભવનાથનો મેળો છે, ગીરના જુનાગઢ જિલ્લાની અંદર ભરાય. તરણેતરનો મેળો છે, તરણેતર સુરેન્દ્રનગર જિલ્લામાં, અને વૌઠાનો મેળો છે, ધોળકા અમદાવાદ જિલ્લાની અંદર ભરાય છે.
ઓકે, આટલા મેળાઓ આપણે લખી દઈશું. પછી આગળ છઠ્ઠું, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું છે, વિધાન સમજાવો. તો કે ભારતમાં આવેલી વિવિધ પ્રાચીન પ્રજાઓની સંસ્કૃતિના વિશિષ્ટ તત્વો અપનાવી લઈને એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન થયું. તેમાં સમયાંતરે ભારતમાં આવીને વસેલી આ બધી પ્રજાઓ, જાતિઓ વચ્ચે લગ્ન સંબંધો દ્વારા પ્રજાઓનું સંમિશ્રણ થતું ગયું. બધાની એક વિશિષ્ટ રહેણી કરણી, અનેક ભાષાઓ, વિચારો, ધાર્મિક માન્યતાઓના પણ સમન્વય થતો ગયો. આમ પ્રારંભ કાળથી જ આપણા દેશમાં એક સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ થયું છે. પછી પ્રશ્ન નંબર સાત, પ્રાકૃતિક વારસાના અને સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો. તો ભાઈ પ્રાકૃતિક વારસામાં નદીઓ, પછી ખનીજો, ખડક, જીવજંતુ, સાગર, પ્રાણી, હિમાલય, ખીણ પ્રદેશ, પશુ પંખીનો સમાવેશ થાય. જ્યારે સાંસ્કૃતિક બાબતમાં તો કે મંદિર, કિલ્લા, સ્તૂપ, મકબરા, દરવાજા, રાજમહેલ, મસ્જિદ, ગુંબજ, માનવ શિલ્પ અને ઇમારત. પછી ગુજરાતમાં આવેલી સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ મુખ્ય સ્થળોની યાદી. તો કે લોથલ ક્યાં આવે? ધોળકા તાલુકો. રંગપુર છે લીંબડી તાલુકો. પછી ધોળાવીરા છે કચ્છ જિલ્લો. રોજડી અથવા તો શ્રીનાથગઢ છે રાજકોટ જિલ્લો. આ બધા એના મુખ્ય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જો ધોરણ ત્રણ થી દસ ની અંદર અભ્યાસ કરો છો અને આ વર્ષની બે હજાર પચીસ છવ્વીસ ની આપણી સ્વ અધ્યયન પોથી છે એની જો તમારે પીડીએફ જોઈએ છે તો તમે તેને વોટ્સઅપ ઉપર મેળવી શકો છો. અને વોટ્સઅપ ઉપર મેળવવા માટેનો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ કોન્ટેક્ટ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. આ સિવાય તમે આપણી એપ્લિકેશન Ocean Coaching Classes અંદર જઈને પણ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જો એપ્લિકેશનની અંદર કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો પાછો આપણો આ કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી લેજો. આગળ જોઈએ વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો સવાલ છે ભારતનો સાંસ્કૃતિક વારસો. તો કે ભારતે જગતને વિવિધતાપૂર્ણ અને સમૃદ્ધ વારસાની ભેટ આપી છે. સાંસ્કૃતિક વારસો એટલે કે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાના બુદ્ધિ ચાતુર્યથી જે કંઈ પણ પ્રાપ્ત કર્યું છે કે સર્જન કર્યું છે તેને સાંસ્કૃતિક વારસો કહેવાય. આર્યોથી શરૂ કરીને શક, ક્ષત્રપ, હુણ, ઈરાનીઓ, તુર્ક, અરબ, મુઘલ, પારસી, અંગ્રેજ, ફ્રેન્ચ આ બધી જ પ્રજાતિઓ ભારતમાં આવી અને આ બધા વચ્ચે થયેલા આદાન પ્રદાનથી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની અને ભારતે વિશ્વ અને પ્રજાને સાંસ્કૃતિક વારસાની ઘણી બધી બાબતોની ભેટ આપી. શિલ્પ અને સ્થાપત્યની કળા આશરે પાંચ હજાર વર્ષ જૂની ગણાય છે. તેમાં સિંધુ ખીણ સંસ્કૃતિના પુરાતત્વ અવશેષો ગણી શકાય, જે જોઈને આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે આપણને સ્વાભિમાન અને ગૌરવની લાગણી અનુભવે છે. પ્રાકૃતિક વારસા તરીકે વન્ય જીવન અને વનસ્પતિ જીવન. તો વનસ્પતિ જીવન જોઈએ, પ્રાકૃતિક ભારતની પ્રજા આદિ સમયથી પ્રકૃતિ પ્રેમી રહી છે, જેની સાક્ષી તે ના તેના વૃક્ષ, પ્રેમ, પુષ્પ, પુષ્પ પ્રેમ અને છોડ પ્રત્યેનો આદર સૂચવે છે. ભારતમાં વડ, પીપળો, તુલસી વગેરેની પૂજા દીપ ધૂપ દીપથી કરવામાં આવે છે. વટ સાવિત્રીના વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. વન સમૃદ્ધિથી ભરેલા જંગલો ઔષધિઓ માટે ઉપયોગી છોડો અતિ પ્રાચીન કાળથી સમૃદ્ધ બનાવ્યું છે. પછી બીજું છે તો કે વન્યજીવ. પ્રાચીન સમયથી ભારત પ્રકૃતિ પ્રેમી હોવાની સાથે સાથે ઘણા પ્રાણી પ્રેમી પણ રહે છે. વાઘ, સિંહ, હાથી, ગેંડો, શિયાળ, હરણ, રોજ, સાબર, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયો જેવા અનેક જીવો આપણા ભારત દેશની અંદર જોવા મળે છે. આપણી ધાર્મિક માન્યતા એ લોકોને કેટલાક વન્યજીવો જેવા કે મોર, મગર, ગરુડ વગેરેને દેવી દેવતાઓના વાહન તરીકે સ્થાન આપ્યું છે. અને આપણી રાષ્ટ્રીય મુદ્રા જે છે તેની અંદર સિંહ, ઘોડો, હાથી તથા બળદની બળદની પ્રકૃતિઓ પણ આપણને જોવા મળે છે. પછી બ પ્રશ્ન કે આપણને નીચેની યાદીમાં ભારત ભૂમિના પ્રાચીન નિવાસીઓ સાથે સંબંધિત કેટલીક બાબતો મિશ્ર થઈ ગઈ છે, તો એને અલગ પાડીને કોષ્ટકમાં યોગ્ય સ્થાને આપણે લખવાની છે. તો નેગ્રીટોની અંદર આવશે તે હબસી પ્રજાના નામે ઓળખાતી, માથે વાંકડિયા વાળ હતા અને ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ હતા. ઓસ્ટ્રેલિયામાં આવશે નિષાદ પ્રજા, અગ્નિ એશિયામાંથી ભારતમાં આવી હતી. કોલમુંડા અને ખાસી પ્રજાતિઓમાં તેનું લક્ષણ જોવા મળે છે. સુતરાઉ કાપડનું વણાટકામ, ટૂંકું કદ અને ચપટું નાક છે તેમની વિશેષતાઓ છે. પછી મોંગોલોઇડ તિબેટમાંથી ભારતમાં આવી, બદામ આકારની આંખો, કિરાત પ્રજા અને વર્ણ પીળો. ભરત રાજા આર્ય, પ્રકૃતિ પ્રેમી અને સ્તુતિઓની રચના કરી. હવે જોઈએ વિભાગ ડી કે નીચેના ફકરામાં દ્રવિડ લોકોનો પરિચય આપેલો છે અને ખાલી જગ્યામાં નીચેના કોષ્ટકમાંથી લાગુ પડતી બાબતો છે આપણે પસંદ કરીને સ્થાન પૂર્તિ કરવાની છે. દ્રવિડોને ખાલી જગ્યાની સિંધુ ખીણ સંસ્કૃતિના સર્જકોને ખાલી જગ્યાની સંસ્કૃતિના સીધા વારસદાર માનવામાં આવે છે. તો કે દ્રવિડોને મોહેન્જો દડોની જે સિંધુ ખીણ સંસ્કૃતિના સર્જકો છે અને ખાલી જગ્યાની સંસ્કૃતિના તો કે હડપ્પીય સંસ્કૃતિના સોરી પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે. પછી દ્રવિડો એ માતા રૂપે દેવી એટલે કે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્મા એટલે કે શિવની પૂજાની સમજ આપી છે. ધૂપ, દીપ દીપ ધૂપ અને ખાલી જગ્યાથી પૂજા કરવાની પરંપરા એટલે કે આરતીથી પૂજા કરવાની પરંપરા છે એ દ્રવિડીઓ આપેલું હોવાનું માનવામાં આવે છે. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા અને પશુ પૂજા વગેરે છે આપણને દ્રવિડોએ આપી છે. હવે દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા છે તે પ્રચલિત હતી. કાંતવું, વણું, રંગવું, વડીતરાપા જેવા ક્ષેત્રમાં તેમનું વિશેષ પ્રદાન જોવા મળે છે. આજે દક્ષિણ ભારતમાં દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ જેવી ભાષાઓમાં બોલાતા બોલતા લોકો વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારું સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ દસ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન યોગ્ય લાગ્યું હોય તો O C C is the best.
આવી મને એક કોમેન્ટ કરી આપજો. શું? ઓસીસી is the best, આવી એક મને કોમેન્ટ કરી આપજો. અને જો આપણો જે બ્રહ્માસ્ત્ર બેચની વાત મેં કરી હતી, શેની વાત કરી હતી? બ્રહ્માસ્ત્ર બેચની જે વાત કરી હતી, જો હજી પણ તમે જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન થઈ જજો, કારણ કે ક્વોલિટી એજ્યુકેશન આપવાનું કામ માત્ર Ocean Coaching Classes જ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નવા લેક્ચર સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.